જાતના ગુના કબૂલશો તો ગુનાના સમાધાન મળશે, બાકી એટલે એટલી રહેશો. એ જગ્યા રાફડા વાળી, એ જગ્યા તારું મકાન બાંધે ને એ જગ્યા રાફડા વાળી ઉદેવ બહુ નીકળી દીકરા. અને ઘરમાં ઉદેવ આજે આવે છે. હે, પાકું પાકું મકાન બનાવી તો એ ઘરમાં ઉદેવ આવે છે. સાચું ખોટું? હે, ઘરની અંદર જે એટલે પેલો એક બે ત્રણ ઓસરી થી ઓસરી થી અંદરના બે મકાન, હે, આગળ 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 બે બે મકાન જારી વાળા દીકરા, બે મકાન. સાચું ખોટું? એક બે બે આગળના પગથિયા પડે, ત્રીજું પગથિયું ચડે એટલે ઓસરી પડે, ઓસરી થી અંદર જાય એટલે મેન ઉમરો ઉમરો પડે, ઉમરો ઉમરો હાગના હાગના લાકડા હતા જૂના ઘરમાં, હાગના લાકડા હતા. અને જૂના ઘરમાં કોઈ દેવી, તમારું જૂનું એક ઘર, તમારું એક જૂનું ઘર ત્રણ દાડાનું હિયારું હતું, ત્રણ દાડાનું હિયારું ઘર હતું, જૂની જગ્યા, ત્રણ ભાઈનો હિયારો વસ્તાર હતો. અને ત્રણે એક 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 ચૂલે રંધાતો, પણ આ તો બધી વસ્તી લોબી થઈ, બધી વેચાઈ ગઈ. પણ જૂના ઘરમાં ત્રણે ગોખલે સાઉન્ડ માતા તો પૂજાતી, પણ ગોખલે શિકોતર માતા પૂજાતી, શિકોતર માતા પૂજાતી, મેલડી પૂજાતી, શિકોતર માતા પૂજાતી, મેલડી પૂજાતી. સાઉન્ડ તમારા કુળનો દીવો છે દીકરા. શરીરની પીડાઓ ચાલુ ચાલી, શારીરિક તકલીફો ચાલુ ચાલુ, એકનું દુઃખ મટે અને એકને સારું થાય તો બીજાના ઘરમાં ચાલુ થાય. હે, એકને ઘરમાં સારું થાય તો બીજાને તકલીફ ચાલુ થાય. મૂળ જોવા જાય તો એક બે ત્રણ, મૂળ એ બે ગોમની વાત કહેવાય દીકરા. મૂળ તમે આ ગોમમાં આવીને વસેલા છો. હે, મૂળ તમારા વડીલો આ ગોમમાં આવીને વસેલા છે. બે ડોહા આવીને વસ્યા, હે, અને બે માંથી ચાર ભાઈનો પરિવાર થયો. અને ચાર ભાઈના પરિવારમાંથી એક ડોહા નખો છે, ત્રણ ભાઈનો પરિવાર રહ્યો દીકરા. અને ત્રણ ભાઈના પરિવારમાંથી પોતે ચાર નવઘરની વસ્તી થઈ, નવઘરની વસ્તી થઈ, નવઘરની વસ્તી થી આજ એકવી ઘરની વસ્તી થઈ દીકરા. એકવી ઘરની વસ્તીમાં તમારા ત્રણ ભાગ પડ્યા, ત્રણ ભાગમાં એક બે ત્રણ, ત્રણ ભાગમાં એક બિહારી શિકોતર માતા લાગે દીકરા. સાઉન્ડ માતા તમારા કુળનો દીવો છે દીકરા. ચામુંડા તો તમારા કુળનો દીવો છે, પણ એના સિવાય તમને પેઢીના દેવની કોઈ ઓળખ નથી. વડીલો કરતા મારે કઈ કહેવા રહ્યા નથી, પણ પેઢીમાં શિકોતર માતા લાગે એ આવું મારું મારું માતાનું કહેવું છે દીકરા. હા, મંગળદાસ કોણ હતા ભાઈ? મંગળ મગન કહેતા હોય, મંગળદાસ કહેતા હોય. એ મગન, એ ભાઈ કોણ થતો તમારા દાદા છોકરો ભાઈ થાય. જો મારું ગોતેલું સાચું હોય અને તારા ઘેર માતા પહોંચી હોય અને તારા ઘરથી આગળ હું માતા સાંભળતી હોય અને તારા ઘરથી આગળ લેબડો પડે, લેબડા તારા માતા ઊભી હોય અને લેબડા તારા ઊભી હોય, લેબડા તારા જમણી સાઈડ તો કઈ પાછી પોણી પંપ પડે દીકરા.
પાણીનો પંપ પડતો તારા ઘેર જૂના ઘર હતા, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા હોય, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા, ત્રીજી જગ્યાએ તમારું રહેઠાણ હોય દીકરા. તમારા દાદા મૂળ હેતરામ રહેતા, વગડામ રહેતા, અને વગડામાંથી પછી ગોમમાં આવ્યા, ગોમમાંથી જૂના ઘરમાંથી નવા ઘર કર્યા. ત્રીજી જગ્યાએ તમારું રહેઠાણ થાય, ત્રીજી જગ્યાએ તમારું રહેઠાણ થાય. ત્રીજી જગ્યાએ તારા ઘરના હોમાં લાઈટનો થોભલો, લાઈટનો થોભલાની જમણી સાઈડ ડીપી પડે, લાઈટની લાઈટની ડીપી. સાચું ખોટું? અને મૂળ એક બે ત્રણ ચાર, ચાર ને એક પાંચ, પાંચ મકાન લાઈનમાં હોય, પાંચ મકાન લાઈનમાં હોય, બે બે મકાનની વચ્ચે ત્રણ મકાન છૂટા, બે મકાન ભેડા, ત્રણ મકાન છૂટા, બે મકાન ભેડા, એમ ત્રણ પાંચ મકાનની લાઈન હોય, બે મકાન વચ્ચે હેરા વચ્ચે ગેલેરી પડતી હોય, આગળથી પાછળ જવાનો રસ્તો પડતો હોય. એ પાછળ તમારો ઊંચો વિસ્તાર, પાછળ તો ઊંચો વિસ્તાર દીકરા. ઘરની પાછળનો થોડો ઊંચો ને ઘરની આગળ થોડો ઢાળ પડે દીકરા, ઢાળ પડે. એ ઘરની આગળ જોયું એટલે એક બાજુ થોડું આ રે ભલે રામ, હા, ભલે જમણી સાઈડ જોયું એટલે એક બાજુ પતરા નાખેલા છે, પતરા ઘરની આગળ પતરા ઉતારેલા છે દીકરા. સાચું ખોટું? જૂના ઘર બનાવ્યા, જૂના ઘરમાંથી નવા ઘર બનાવ્યા, ઘરે પૂરા થતા નતા, પણ ઘરે વેરી વેરી પૂરા કર્યા દીકરા. હે ઘરના કોમે અટકાઈ રહ્યા છે, હજુ હજુ પૂરા થતા નથી. ઘરની આગળ હું માતા ઊભી હતી, લેબડો તો લેબડાની જમણી સાઈડ એક ઢગલી પડી છે, રેતી ને કપચી ની ટોટાના ટુકડા પડ્યા છે દીકરા. એ ઢગલી પાસે હું માતા ઊભી છે, ઢગલીની જમણી સાઈડ જવું તો ચાર, હે ઢગલીની જમણી સાઈડ જવું તો ફૂલ છોડવા આવેલા છે દીકરા. ફૂલોના છોડવા છે, છોડાયો છોવાડિયું બનાવેલું, છોવાડિયું એ નાના નાના ઝાડવા ફૂલોના બાબા તમારી ભાષામાં જે મૂક્યું હોય એ એ તારા ઘેર તારા ઘરમાં પટેલ, તારા ઘરમાં હું માતા નજર નાખું એટલે જ્યારથી જૂના કરતા જૂના ઘરમાંથી નવા ઘર કર્યા ત્યારથી તકલીફો ચાલુ થઈ. એ અને ઘરમાં બહુ વાર હાપ આવતો, હાપ બહુ આવતો ઘરમાં, હાપ જૂના ઘરમાં બહુ આવતો, નવા ઘરમાં ઘણી વાર આવે છે. ના હોય તો ના પાડ ને, હા હા તો હા પાડ ગોડા. હે હું કામ બેઠા છો દીકરા? મારી વાતનો વિહમું મળે ને તો પછી મને માતા વાત કરવી ગમે નહીં. એ જૂના ઘરમાં હાપ આવતો, જૂના ઘરમાં હાપ આવતો, જૂનું ઘર તમારું, જૂનું ઘર જૂની જગ્યા પર હાપ આવતો, વાઘો વરી જેવડો વરીના મોબારે મોબારે ફરતો દીકરા, ઘરમાં પહેરી જતો. અને એ જૂના ઘરમાંથી એકવાર હાપ મારી નાખ્યો, એકવાર નવા જગ્યા પરથી હાપ મારી નાખ્યો દીકરા. ગુના જાતના કબૂલશો તો તમારો ગુનાના સમાધાન મળશે. પટેલ, જાતના ગુના કબૂલશો તો ગુનાના સમાધાન મળશે, બાકી એટલે એટલી રહેશો દીકરા. એ જગ્યા રાફડા વાળી, એ જગ્યા તારું મકાન બોધે ને જગ્યા રાફડા વાળી ઉદેવ હોવું નીકળજે દીકરા. અને ઘરમાં ઉદેવ આજે આવે છે. હે પાકું પાકું મકાન બનાવી તો એ ઘરમાં ઉદેવ આવે છે. સાચું ખોટું? હે ઘરની અંદર જે એટલે પેલો એક બે ત્રણ ઓસરી થી ઓસરી થી અંદરના બે મકાન, હે આગળ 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 બે બે મકાન જારી વાળા છે.
બે મકાન. હાચું ખોટું? એક બે બે આગળના પગથિયા પડે, ત્રીજું પગથિયું ચડે એટલે ઓસરી પડે, ઓસરી થી અંદર જાય એટલે મેન ઉમરો ઉમરો પડે. ઉમરો ઉમરો હાગના હાગના લાકડા હતા જૂના ઘરમાં, હાગના લાકડા હતા. અને જૂના ઘરમાં કોઈ દેવી, તમારું જૂનું એક ઘર, તમારું એક જૂનું ઘર, ત્રણ દાદાનું હિયારું હતું, ત્રણ દાદાનું હિયારું ઘર હતું, જૂની જગ્યા, ત્રણ ભાઈનો હિયારો વસ્તાર હતો. અને ત્રણે એક જ એક એક ચૂલે રંધાતો, પણ આ તો બધી વસ્તી લોબી છે, બધી વેચાઈ ગઈ. પણ જૂના ઘરમાં ત્રણે ગોખલે સાઉન્ડ માતા તો પૂજાતી, પણ ગોખલે શિકોતર માતા પૂજાતી, શિકોતર માતા પૂજાતી, મેલડી પૂજાતી, શિકોતર માતા પૂજાતી, મેલડી પૂજાતી. સાઉન્ડ તમારા કુળનો દીવો છે દીકરા. જાઓ, અપનાવવું હોય તો અપનાવી લો. હે પ્રભાત પણ તો પ્રભાત. પ્રતાપ દુઃખ મટાડવા હોય, દુઃખ ઉભા કરવા હોય તો ઘરની આગળ ચોકી મારેલી. ચોકી કોને મરાયેલી દીકરા? તમારા ઘરનું જાતનું તમને ખ્યાલ નથી, જાતનો અનુભવ નથી. અને માથે મનીધર મહારાજ ડોલે, જેના તને કઈ યાદ નથી. ઘેરથી યાદ કરી લે તો ઘણું આયેલા, પણ અહીં બેઠા એટલે બધું ભૂલી જવાયું, કઈ યાદ આવતું નથી. હું પૂછવાનું એ જ ખબર પડતી નથી, આપણે હું પૂછવા એ જ ખબર પડતી નથી. આ દરેકનો આ પ્રશ્ન ક્યારે કંઈક નિવેદ કરીને આવો તો એના મહારાજ શું કેમ યાદ ના આવે દીકરા? એક વાર નહીં, તમારા ત્રણેય દાદો, તમારા ત્રણેય દાદો ચરુ મળેલું છે. ચરુ એટલે જગ્યા, જગ્યા પરથી કોઈ ધન મળેલું છે દીકરા. આવું જોયું ના હોય ને તો સાંભળ્યું તો હોય. મોટા મોટા સિક્કા કોના ઘેર હતા જૂના?
એટલે કાકા ચોદી હોનું નહીં, ચોદીના સિક્કા બી મળેલા હોવા જોઈએ જૂના જમાનાના, એને ધન કહેવાય.
જૂના ઘરમાં, જૂના ઘરમાં એક બે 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 ટુકડાની લાઈન હતી, માટીનું એક માટીનું એ માટીનું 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 પટેલ માટીની કોઠી હતી દીકરા, માટીની કોઠી. આજુ કોઠું કોઠી એટલે પેલું હું ભરવાનું આવે, ડોંગર ભરતા હોય ને પૈડી પૈડી હેને, એ કોઠીમાં પડેલું ગોડા. આવું મારું માતાનું ભારવું છે. જાત પૂર્વજ નહીં બતાવું, મને માતા જોડે ના દેખાય. કુવાની પેટ વાત કરવાની માતા નથી દીકરા. હા, હું તો મૂર હોતી નાખું છું, મૂર. જેમ કે મૂરમાં હું પડી છે એ ખબર પડી જાય ને તમારો ભાવ તરી જાય દીકરા.
ઝાડ કેમ હુકાઈ જઈએ ના જોવાનું હોય, ઝાડના કોને કોને દવા છોટવા ના જવાનું હોય પટેલ, પણ ઝાડના મૂળમાં દવા નાખી દો તો આખું પરિવર્તન ફરી લીલું થઈ જાય.
ખરું માડી.
હે, આટલી વસ્તી અરે પોનો પર નાખવાની દવા ગોતે કે લીલો થાય પાછો નો થાય ગોડા. મૂળમાં મૂળમાં જે ગોડા ગોડા હરો પડે હોય ને, તો મૂળમાં હવા હરો પડે, મૂળની દવા લાવવી પડે અને પછી લીલું થાય. ઉપર નાખવાથી નીચે કઈ પોકે નહીં. એટલે કઉ છું, પણ ઘરમાં એક પૂર્વજ પણ લાગે દીકરા, પૂર્વજ તમારી વસ્તી એક પૂર્વજ લાગે. એક બાદ કોકની દીકરી મરી ગયેલી, આ કુવામાં પડી કોણ મરી ગયેલું ભાઈ? ઘણી વાર ખૂબ પ્રયત્ન કર્યા, શોર્ટકટમાં સીધું સમજી લેવો પટેલ તો સમજાય લે. તળિયાના મહારાજ નિવેદ બતાવી લે અને ઘરની બહાર બે અગરબત્તી. આ મેલડીને પૂજો છો કે નહીં? હે, આ મેલડીને શું આલો છો નિવેદ પોણીમાં દીકરા? આ મેલડીને નિવેદમાં ચોખ્ખું આલો છો કે વહેલું ચોખ્ખું આલો છો ને? આ મેલડી તમે ઓળખ ખરી? મશાણી મેલડી પૂજો છો કે ઉગતાની મેલડી પૂજો છો? હે, ચોખ્ખી મેલડી છે હો, અને આ ચોખ્ખી જ મેલડી પૂજાય છે દીકરા. હો, પણ તમારી પેઢીમાં હજી એક ઘર નખો દિવસ, એક ઘર નિર્વંશ, જેનું સંતાન ના હોય, દીકરો ના હોય.
એ કાકા, એવું કોઈ તમારી પેઢીમાં?
અરે એ ઘોડા ઓફ થઈ ગયા એ પટેલ, ઓફય થઈ ગયા. એક હતા ખરા, એક હયાત પણ છે દીકરા. આવું મારું માતાનું ભારું છે. હતા એ હયાત હતા, એ જતા રહ્યા અને હયાતમાં છે એક દાખલો બતાય પટેલ. પેલા બતાય તળિયાના મહારાજો છૂટું નિવેદ, ઘરની બહાર બે અગરબત્તી હે શિકોતર માતાનું ચાલુ કરી. હે, અને મૂળ એક ઝોપડી માતા આયેલી માતા છે. હા, ઝોપડી માતા ઝઘડાની માતા છે, કોઈ ઝઘડા બનેલા દીકરા હો. એટલે આહારી પક્ષમાં કોઈ ઝઘડા, તમારી દાદાનું બે લગ્ન કરેલા છે. એ તમારા દાદાનું બે લગ્ન કરેલા છે, બે વાર પહેરેલા છે અને બનાવ બનેલા છે. ઝોપડી માતા આયેલું આયેલું દેવ છે દીકરા, જે પેટમાં દુઃખ નાખે છે ને એ નાખે છે. ગોળ પડી જાવ બે બે અગરબત્તી એના નામથી તળિયાના મહારાજ નિવેદ ચાલુ કરો. ઘરમાં ખાતા પીતા હોય પવિત્ર બનો, ચોખ્ખા બનો દીકરા. કુળનો દિવસ આવો માતા એ વાર ઊભી ઊભી તમારી ઉગતાની મેલડી નારાજ છે. જેવી રીતના પેઢી આ મેલડી લાગે ને એવી તમને શિકોતર માતા લાગે. હો પટેલ, ગાંડા આપી દે.